તો આજે છે ને ખાસ એક મસ્ત કસ્ટમર છે, આપણે એનો રિવ્યૂ લઈએ છીએ. બેન, તમારું નામ શું છે?
ગીતાબેન,
ગીતાબેન. ગીતાબેન, તમે ક્યાં એરિયાથી આવ્યા છો?
અમદાવાદ ભક્તિ સર્કલ નિકોલથી.
ઓહો, અમદાવાદ નિકોલથી આવ્યા છો.
હા.
ઓકે, સ્પેશિયલી તો તમે અમારે ત્યાં આવ્યા નથી, રાઈટ? તો તમને અમારી શોપનું એડ્રેસ કઈ રીતે મળ્યું?
ના ના ના, અમે રીલ જોઈને આવ્યા.
અચ્છા, તમે રીલ જોતા હતા અને તમે આ બેન સુરતમાં રહી છે અને ત્યાં મહેમાન તરીકે આવ્યા હતા.
હા હા હા.
ચાલો, સરસ. તો તમે ખરેખર કેટલા પીસ લેવા આવ્યા હતા? એક જરા અમારા કસ્ટમરને કહો ને.
અમે ખાલી જોવા ગયા હતા, એકાદું જોવું હતું અમારે, પણ બહુ ગમી ગયું, બહુ સરસ હતા, એટલે અમે દસ પીસ લેવાઈ ગયા અમારે.
વાવ, સરસ. બે બતાવો ઓનલાઈન. જો આમાં બી છે ને દસ પીસ લીધેલા છે બેને. આ બેનનું નામ છે ગીતાબેન. તો પીસનું કલેક્શન તમારે એક લેવું હતું ને દસ લીધા, રાઈટ? તો સ્વાભાવિક છે, તમને ફેબ્રિક ને બધું કેવું લાગ્યું, હે ને?
ના, જોરદાર, સરસ છે સર.
અને ગામ કરતાં રેટ પણ કેવો છે?
હા, સરસ છે રેટ, એકદમ રિઝનેબલ છે.
ઓકે, એકદમ રિઝનેબલ. અને ફેક્ટરી આઉટલેટ જે આપણે લખેલું છે તો સેમ એવું છે ને ફેક્ટરી આઉટલેટ જેવું?
હા હા, છે છે.
બહેનો, તમારે પણ જો પીસ પરચેસ કરવા હોય તો હું તો એમ કહું છું, એકવાર ખાસ વિઝિટ કરજો. તમારે એક બે પીસ લેવા હોય તો મારી ગેરંટી છે કે તમે છે ને પાંચથી દસ પીસ પરચેસ કરશો, કારણ કે અમારો પોતાનો ફેક્ટરી આઉટલેટ શોરૂમ છે અને છેલ્લા સોળ વર્ષથી અમે સેવા આપી રહ્યા છીએ. તો આવું ને આવું નવું કલેક્શન જો જોવું હોય તો તમે ઇન્સ્ટાગ્રામ આઈડીથી વિડીયો કોલ શોપિંગથી પણ શોપિંગ કરી શકો છો. ઓલ ઇન્ડિયામાં સિંગલ પીસ પણ અમે તમને છે ને ઘરે બેઠા કુરિયર ડિલિવરી કરી આપીશું. તો અમારા ગ્રાહક મિત્રોને ઇન્સ્ટાગ્રામથી પરચેસ કરવું હોય તો કરી શકે ને?
હા, જરૂર જરૂર.
ટ્રસ્ટેબલ દુકાન છે ને?
હા હા.
ચાલો, thank you, બહુ બહુ ધન્યવાદ તમારો. Thank you.